Rakesh Thakor JN9L.
મારી રથડોની રમતિયા રાવણ પાલોદર ગવડાયો, મારી ચોહટ જોગણીઓ આવું નોમું રહી ગયું બાપો. મારી ચાર ચાર જુગે વાહો કરનારી, મા સહદેવ જોશી ન મળનારી, મારી ગોંડુ ખપ્પર ખેંચનારી, જીના ઝોપ બેઠી હોય એના વગણ કોઈ દાડો અરર કહેશે કે કોઈ દાડો દુનિયાનું દુઃખ હોય, ભણતરનો ભણેલો હોય, ગણતરનો ગણેલો હોય, એક નહીં હજાર વાર વેસીના મંતર બોલતો કશું ગજના વાગ બાપ. જો તો મારી જોગણી બેઠી હોય, જો તો મારી જોગણી બોલી હોય, દુનિયામાં કદાચ મારે નામની અગરબત્તી થતી હોય, દુનિયામાં એના ઘેર દુશ્મન કાવેતરું કરણ બરાબર હું જોગણી આડી ના આવું તો મારી ચોહટ જોગણી પાલોદર નોમ રાખવું નકોમું પડે બાપો. ખમાદ નામા. જોગણી આવો, મારો ઝોપાનો રખો બોયાઓમાં. ઓ એ રાતના વાગ્યા છે 2, ઝટપટ આવો મેલડીમાં. રાતના વાગ્યા છે 2, ઝટપટ આવો મેલડીમાં. એ તારા બાલુડા બોલાવ માયા, ઘડી ઓટો મારો માતામાં. એ હા ભાઈ, રાતના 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 વાગ્યા 2, ઝટપટ આવો માતાજી. આ મેલડી સાઉન્ડ આયતા હવા. ઓ ભાઈ, સદાજી ભુવાજી હોબળો ને, આપણી 2670 નંબરની સ્વિફ્ટ ગાડી નેકરે એટલે જેટલું આપણું પેટ્રોલ ના પડે એટલું લોકોનું લોહી ભરી જાય.
ડણકો વાગ્યો છે, વાગતો રહેવાનો. વસ્તુ કૂતરું કોઈ દાડો કરડ્યું નહીં, કરડે નહીં ભાઈ. વાસદ ડણકો વગાડ્યો છે. વાસદ મહાદેવ અરર કહેશે કે મારી બોરવારી ચામુંડે બરાબર રાજા બનાયા છે. કોઈ દાડો ઠાકોર મૂછના ઓકડા નેચા પડવા દઉં તો તમારી બોરવારી ચામુંડનો ઓળખ ગુણ. બરાબર મન પૂછીને પગલું ભર્યું હશે, ના દેવ મોથું નમાયું હશે, હેડતો ચાલતો વેણ વધાવો લઈને ડગલું ભર્યું હશે. રવિવાર મંગળવાર આપણી ચામુંડ જો જો પગ મેલા તો તો હોના જેવી ભૂમિ કરી દે, કરી દે તો તો દુનિયાનું દુઃખ હોય હાથ પેઢીનું આપણી અરર કહેશે કે ચામુંડ બોરવાડી બોલ એટલે એ દુઃખ ન મટી જવું પડે લ્યા. આરસોડિયા મોહમ્મદજીની સ્વિફ્ટ ગાડી 5892 નેકરા એટલે લ્યા. જોનારા જોતા રહી જાય, બળવા વાળા ભડકે બળબડ. શૈલેષ ઠાકોર 4659 આપણું સ્પેન્ડલ હેડ. હારા હારાનો સાઈડ આલવી પડે લ્યા. ડણકો વાગ્યો છે, વાગતો રહેવાનો. જમોનાના મોનવી જોતા જોતા ન જોતા રહેવાના, બળવા વાળા બળતા રહેવાના લ્યા. 2532 ભરતજી ઠાકોર આરસોડિયા આપણું બાઈક નેકર એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. 5459, 5459 દિલીપભાઈ આપણી સ્વિફ્ટ નેકર 62 એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. વાસદ મહાદેવ વીકે બુલેટ 1432 ના ડણકા વાગ્યા છે. વિશાલભાઈ, ડણકા વાગતા રહેવાના બાપ.
શૈલેષભાઈ, જીજુભાઈ, ભરતભાઈ, મહેશભાઈ ભુવાજી, આ તમારા ચારે ભાઈઓના ભાઈબંધના ડણકા વાગસ, ડણકા વાગસ. રાજા નોનભાઈ પ્રકાશ ઠાકોરને આ ભલાઈ અડાડ્યા છે. જોવા વાળા જોતા રહેવાના. 5705 આપણી ગાડી હેડે એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. વડોસણાની નિલેશની સધી ગડી ઓટો માર અરર ચેવી વાતો લાવો. વડોસણ મેહોના પરગણામાં ડણકોઈને વગાડ્યો. વિહત ગ્રુપ રોધેજા ચોફેરે વટ રાખનારી આપણી માતા બોલી છે. અરર કે વિકે મારા જેબી જીગર જાન હોબળો ને આપણી જોડીમાં કોઈ દાડો તિરાડ પડી નહીં, ન પડશે નહીં. રાજા વિહત 0288 ને કરે એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. 6272 ક્રેટા મહેશ ભુવાજી આપણી હેડ એટલા જોવા વાળા જોતા રહી જાય. 6411 આપણું ટ્રેક્ટર ને કરે એટલે હારા હારા ને સાઈડ આલવી પડે લ્યા. અજય ભાઈ, આપણી પ્રીમિયર ગાડી 5705 નેકર એટલે બળવા વાળા ભડકે બળ, જોવા વાળા જોતા રહી જાય બાપ. જીતુભાઈ વેસની ચામુંડ બોલી છે. ઠાકોર 1718 બાઈક નો ડણકો એને વગાડ્યો છે. જીતુભાઈ વેસની ચામુંડ ડણકો વગાડ્યો છે, વગાડે રાખશે. મારો બાર બીજ નો ધણી સંજયભાઈ, આપણી આરસોડિયાની માતાને આપણો બાર બીજનો ધણી કોઈ દાડો હુના મેલ્યા નહીં, મેલશે નહીં. ડણકો વાગ્યો છે રવિ, તમારું 1398 સ્પેન્ડલ નેકરે એટલે હારા હારા જોનારા જોતા રે, બળવા વાળા ભડકે બળવા. માડી, તું ના મળી હોય તો વેળા વેકાઈ જાત બાપ. ખમા.
એ ભાઈ, હું મેળી માતા લે ભાઈ. એ પંચવાળો, ખૂબ મજા.